નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, એક સાથે બે બે વાવાઝોડા અહીંયા તમે જોઈ શકો છો. એક વાવાઝોડું અરબી સમુદ્રમાં અને બીજું વાવાઝોડું ખાસ કરીને બંગાળની ખાડીમાં. ખાસ કરીને જે વાવાઝોડું બનશે તેને હાલ મિત્રો જે પહેલું વાવાઝોડું બનશે જેને શક્તિ નામ આપવામાં આવશે અને શક્તિને કારણે ભારેથી અતિ ભારે વરસાદ થશે. બંગાળની ખાડીમાં સર્જાયેલા વાવાઝોડાને કારણે ગુજરાતને મિત્રો કોઈ અસર નહીં થાય, પરંતુ અરબી સમુદ્રમાં સર્જાયેલા વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. અમુક વિસ્તારમાં પંદર ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે અને આ વાવાઝોડાની ઝડપ સો કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધુ ઝડપે. જો કે હાલ મિત્રો વાવાઝોડું દિવસે ને દિવસે પોતાનો ટ્રેક બદલી રહ્યો છે. ગઈકાલે મિત્રો આ વાવાઝોડું ખાસ કરીને સીધું ગુજરાતના એકદમ દરિયાકાંઠાના નજીકથી પસાર થતું હતું. આજે મિત્રો આ વાવાઝોડું ઓમાન તરફ મિત્રો જઈ રહ્યું છે. આ પહેલાં પણ મિત્રો આપણે જોયા છે, જ્યારે ચોમાસાની શરૂઆતની અંદર અરબી સમુદ્રમાં જે કાંઈ વાવાઝોડા બને છે, આ તમામ વાવાઝોડા ખાસ કરીને પશ્ચિમ પૂર્વ પશ્ચિમ તરફનો ઘાટ એટલે કે ખાસ કરીને ગોવા, મુંબઈના દરિયાકાંઠે, સુરતના દરિયાકાંઠે થઈ અને સીધા મિત્રો ખાસ કરીને તોકતે વાવાઝોડું તો સીધો જ અમરેલી જિલ્લાના ઉનાની અંદર ત્રાટક્યો હતો. એટલે કે ઉના, રાજુલા, મહુવાનો વિસ્તાર છે એ વિસ્તારમાં ત્રાટક્યો. આ સિવાય આપણે બીપરજોય વાવાઝોડું જોયું, તે મિત્રો ખાસ કરીને આગળ વધી ઓમાન તરફ ફંટાઈને ફરી પાછું રિટર્ન થઈ અને કચ્છની અંદર ત્રાટક્યું હતું. તો આ વાવાઝોડું પણ દિવસે ને દિવસે પોતાનો ટ્રેક બદલી રહ્યો છે. મિત્રો અહીંયા લેટેસ્ટ માહિતી સાથે, તારીખ સાથે મિત્રો તમને બતાવી રહ્યા છે, કોઈ પણ જાતનું ફેક નથી, એકદમ રિયલ વાત છે. ઘણા યુટ્યુબરો છે એ તારીખ ન બતાવી અને ખાસ કરીને ફેક સમાચાર આપતા હોય છે, તો રિયલ એકદમ વિન્ડી એપ્લિકેશનની અંદર પણ તમે જોઈ શકો છો. ખાસ કરીને અત્યારની લેટેસ્ટ આગાહી પ્રમાણે જોવા જઈએ તો આ વાવાઝોડું ખાસ કરીને ગુજરાતના દરિયાકાંઠે જઈ અને ઓમાન તરફ મિત્રો ફંટાઈ રહ્યું છે. પરંતુ તમે જોઈ શકો છો આપણે લેટેસ્ટ માહિતી પ્રમાણે ઓમાનના દરિયાકાંઠે થઈ અને આ વાવાઝોડું ફરી પાછું છે એ ખાસ કરીને રિટર્ન થઈ અને ગુજરાત ઉપર આવશે. અહીંયા તમે ખાસ કરીને જોઈ શકો છો કે વાવાઝોડું મિત્રો ખાસ કરીને ગુજરાતના કાંઠે જઈ ત્યાં મિત્રો નબળું પડી અને ફરી પાછું તે ખાસ કરીને ગુજરાત તરફ ફંટાઈ પડી શકે છે. જો વાવાઝોડું મિત્રો ખાસ કરીને નહીં ટકરાય તો પણ ગુજરાતની અંદર આ વાવાઝોડાને કારણે ભારેથી અતિ ભારે વરસાદ રહેવાનો છે. સાથે સાથે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર પણ મિત્રો વાવાઝોડું બની ચૂક્યું છે. એટલે કે ખાસ કરીને આ વર્ષે ચોમાસાની શરૂઆત થશે વાવાઝોડા સાથે.
જેને લઈને ધમાકેદાર મિત્રો આ વર્ષે ચોમાસું રહેવાનું છે. તો આજના વિડીયોમાં વાત કરશું કે આ વાવાઝોડું કયા કયા વિસ્તારમાં ત્રાટકી શકે છે, ટ્રેક બદલશે તો કયા વિસ્તારમાં ત્રાટકશે. સૌરાષ્ટ્રની અંદર એલર્ટ છે મિત્રો, ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાત અને કચ્છની અંદર અત્યારથી જ મિત્રો ખાસ કરીને એલર્ટ છે. તો ગુજરાતની અંદર કેવો વરસાદ પડશે તેને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો હાલ મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને ગુજરાત ઉપર ઘણી બધી સિસ્ટમ છે અને તેને લઈને ગુજરાતની અંદર સતત મિત્રો માવઠાનો માર ચાલુ છે. ગઈકાલે પણ મિત્રો સારો વરસાદ જોવા મળ્યો, આજે પણ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. આ સિવાય દક્ષિણ ગુજરાતની અંદર પણ ખૂબ જ સારો વરસાદ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં ઘણા વિસ્તારો, સાપુતારા, ડાંગ છે, આ વિસ્તારોની અંદર, વલસાડ, નવસારીના વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાવાઝોડું બનતાની સાથે જ મિત્રો તમામ ભેજ છે આ વિસ્તારની અંદર ખેંચાઈ જશે, એટલે કે ગુજરાતની અંદર મિત્રો રાહત મળશે. આ વાવાઝોડું ખાસ કરીને વીસ તારીખની આસપાસ બેંગ્લોરની, એટલે અહીંયા બેલગાંવની આસપાસ મિત્રો ખાસ કરીને, એટલે કે ગોવાનું જે પણજી છે એ વિસ્તારોની અંદર મિત્રો એકવીસ તારીખના રોજ મિત્રો હાલ આ બનશે. અને જે વાવાઝોડું પહેલું બનશે બંગાળની ખાડીની અંદર, અરબી સમુદ્રની અંદર, એને મિત્રો શક્તિ નામ આપવામાં આવશે. તો ખાસ કરીને તમે જોઈ શકો છો, ખાસ કરીને એકવીસ તારીખે આ વાવાઝોડું બનવાને લઈને સંકેત મળી ગયા છે. બાવીસ તારીખે આ વાવાઝોડું ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે, એટલે જેને લઈને મિત્રો ખાસ કરીને વાવાઝોડાની ઝડપ છે એ એંસી કિલોમીટર પ્રતિ કલાક કરતાં વધારે હોય તો તેને મિત્રો વાવાઝોડાનું નામ આપવામાં આવે છે. તો આ સાયક્લોનની ઝડપ છે એ એંસી કિલોમીટર પ્રતિ કલાક કરતાં વધારે જશે અને જેને લઈને બાવીસ તારીખથી મિત્રો જોવા જઈએ તો ગુજરાતની અંદર તેની અસર જોવા મળશે. અહીંયા ગુજરાતનો મેપ જોઈ શકો છો, સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતની અંદર આ વાવાઝોડાને કારણે વરસાદની મિત્રો શરૂઆત થઈ જશે. એટલે કે ખેતીના જે કામો છે, ખેડૂતો છે એ ખાસ કરીને પતાવી લેજો. અને ચોવીસ તારીખના રોજ આ વાવાઝોડું ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે અને તેની ઝડપ છે સો કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધી શકે છે અને જેને લઈને ગુજરાતની અંદર આગામી ચોવીસ કલાક સુધી એટલે કે ગમે ત્યારે મિત્રો વરસાદ ખાબકી શકે છે. અત્યારે મિત્રો આપણે જોયું કે ખાસ કરીને અંધારનો વરસાદ બપોર પછી જોવા મળતો હોય છે, પરંતુ આ વાવાઝોડાને કારણે મિત્રો ખાસ કરીને ગુજરાતમાં સતત મિત્રો વરસાદની શરૂઆત થઈ જશે અને ઘણા મિત્રો ખાસ કરીને આગાહીકારો કરે છે કે પંદર ઇંચ આ વાવાઝોડા દરમિયાન મિત્રો પંદર ઇંચ સુધીનો વરસાદ પણ અમુક વિસ્તારોમાં ખાબકી શકે છે. તો તમે જોઈ શકો છો ખાસ કરીને વાવાઝોડું ગુજરાત તરફ પણ હાલની દિશા પ્રમાણે જોઈએ તો ફંટાઈ રહ્યું છે, પરંતુ સમગ્ર ગુજરાતની અંદર આ વાવાઝોડાને કારણે પોતાની સાથે લાવેલા ભેજને કારણે ભારે વરસાદ જોવા મળવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો સત્યાવીસ તારીખે આ વાવાઝોડું છે ખાસ કરીને નબળું પડી અને અઠ્યાવીસ તારીખના રોજ ફરી તે મિત્રો વાવાઝોડું છે એ રિટર્ન થશે, એટલે કે ગુજરાત તરફ મિત્રો આવશે. તમામ ભેજ મિત્રો આ તરફ જ જવાનો છે. વાવાઝોડું ગમે ત્યારે જાય, નબળું પડી એ ફરી પાછું મિત્રો ગુજરાત તરફ જ આવવાનું છે. તો તમે જોઈ શકો છો જેવું વાવાઝોડું નબળું પડશે એટલે તેની સાથે લાવેલા ભેજને કારણે સૌરાષ્ટ્રની અંદર તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે અને ત્યારબાદ આ વાવાઝોડું મિત્રો રિટર્ન થતાં ગુજરાતના ઘણા ખરા વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ છે એ જોવા મળવાનો છે. તો વાવાઝોડું છે હાલ દિવસે ને દિવસે પોતાની દિશા બદલી રહ્યો છે. કઈ દિશા તરફ જાય તેનો મિત્રો હજુ પણ આપણે ફાઇનલ ટ્રેક ન કહી શકીએ, કારણ કે આ વાવાઝોડું ખૂબ જ ડેન્જર બની રહ્યું છે અને આગામી સમયની અંદર હજુ પણ મિત્રો તેનો ટ્રેક અલગ અલગ થઈ શકે છે. આ સિવાય બંગાળની ખાડીની અંદર પણ ખૂબ જ મોટું વાવાઝોડું મિત્રો બની રહ્યું છે, જે અરબી સમુદ્રનું વાવાઝોડું છે તેના કરતાં પણ ખૂબ જ વિશાળ છે અને એની સાથે ખૂબ જ પુષ્કળ પ્રમાણની અંદર ભેજ લાવેલો છે અને આ ભેજને કારણે તમે જોઈ શકો છો ખાસ કરીને પશ્ચિમ બંગાળ, ભુવનેશ્વર આ વિસ્તારોની અંદર, બાંગ્લાદેશની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે, જેને લઈને અમુક વિસ્તારોની અંદર જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. અને આ વાવાઝોડું એટલે કે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બનવાને કારણે જે અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બન્યું છે એ મિત્રો વાવાઝોડું નબળું બનશે, કારણ કે ખાસ કરીને અહીંયાથી તમામ ભેજ મિત્રો આવી રહ્યો છે. જ્યારે મિત્રો બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બનતાની સાથે જ જે ભેજ મિત્રો ખાસ કરીને આ વાવાઝોડાને અરબી સમુદ્ર વાવાઝોડાને મળવો જોઈએ તેની જગ્યાએ મિત્રો તમામ ભેજ મિત્રો આ વાવાઝોડા તરફ એટલે કે બંગાળની ખાડી તરફ ખેંચાઈ જશે, જેને લઈને અરબી સમુદ્રનું વાવાઝોડું નબળું પડશે અને ગુજરાતની અંદર ભારે નુકસાન નહીં થાય. નહીંતર મિત્રો અમુક વિસ્તારમાં ભારેથી અતિ ભારે નુકસાન પણ થઈ શકે છે. એટલે કે બંગાળની ખાડીમાં વાવાઝોડું બનવું એક જોતા મિત્રો ગુજરાત માટે મિત્રો ફાયદાકારક રહેશે. તો આજના વિડીયોમાં આટલું. વાવાઝોડાની પડે પડની અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઇબ કરી દેજો, જોતા રહેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.